આજે સુરત શહેરમાં મહત્વપૂર્ણ સુરક્ષા સુવિધાનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજે સુરત શહેરમાં મહત્વપૂર્ણ સુરક્ષા સુવિધાનું લોકાર્પણ કરવામાં આવ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે શહેર પોલીસ વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ નેત્રમનું ભવ્ય લોકાર્પણ કરાયું. લોકાર્પણ અંગે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે નેત્રમ કંટ્રોલ રૂમ અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે અને આગામી દિવસોમાં સંપૂર્ણ રીતે કાર્યરત થઈ જશે. સુરત શહેરની સુરક્ષાને વધુ મજબૂત બનાવવા આ કંટ્રોલ રૂમ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. શહેરમાં કુલ ચૌદસો ને સાહીઠ અદ્યતન કેમેરા લગાવવામાં આવ્યા છે. તમામ કેમેરા ઇન્ટરનેટ સાથે જોડાયેલા છે. કેમેરામાં automatic resolution number plate reading system ઉપલબ્ધ છે. એઆઈ બેઝડ કેમેરા પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. નેત્રમ કંટ્રોલ રૂમમાં તમામ પ્રકારના કેમેરાનું સંકલન આધારિત મોનિટરિંગ થશે. કંટ્રોલ રૂમમાં ત્રીસ જેટલા પોલીસ કર્મચારીઓ સતત મોનિટરિંગ માટે કાર્યરત રહેશે. કમિશનરે જણાવ્યું કે પોલીસે અત્યાર સુધી સીસીટીવીના આધારે બસો વીસથી વધુ હત્યા, હત્યાનો પ્રયાસ અને ચેન સ્નેચિંગ જેવા ગુનાઓ ઉકેલી ચૂક્યા છે. હાલમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન પર પણ એઆઈ કેમેરા કાર્યરત છે, જેમાં બાવીસોથી વધુ હિસ્ટ્રી શીટર્સનો ડેટા ફીડ કરવામાં આવ્યો છે. એઆઈ ટેકનોલોજી દ્વારા આવા હિસ્ટ્રી શીટર્સની દરેક હિલચાલ પર ચાંપતી નજર રાખી શકાશે. પોલીસના બોડી વોર્ન કેમેરાનું લાઈવ સ્ટ્રીમિંગ પણ નેત્રમ કંટ્રોલ રૂમ દ્વારા જોઈ શકાશે, જે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ કરશે. વર્ષ બે હજાર બારમાં સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ લગાયેલા જૂના કેમેરાનો સમય પૂર્ણ થતાં નવી અદ્યતન સિસ્ટમ લગાડવામાં આવી છે.
સુરત શહેરના સીસીટીવી કંટ્રોલ કંટ્રોલ રૂમ એટલે નેત્રમના લોકાર્પણ જો માનનીય ડિપ્ટી સીએમ સાહેબ શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા જો કરવામાં આવેલા છે.
अरे तू तेरा माइक तो ऊपर कर। अरे तेरा लेंस आ रहा आगे का यार, देवांग वजन मत डाल यार।
આ જો એકદમ અદ્યતન ટેકનોલોજીથી લેસ જો સીસીટીવી કંટ્રોલ રૂમ આજથી જો એ આપણા સુરત શહેરના જો નગરજનોના સેવા માટે જો એ કાર્યરત થઈ જશે. જો એ આમાં ચૌદસો સાઠ જેટલા કેમેરાઓ છે જો એ અને સારા ગુણવત્તાના જો એ આપણા જે ઇન્ટરનેટ સાથેના છે.
माइक जरा तेरा लेंस आ रहा है।
આમાં ખાસ કરીને ઘણા બધા ફીચર્સ છે જો એ, જેમાં અલગ અલગ પ્રકારના જો કેમેરા છે, ઓટોમેટિક નંબર પ્લેટ રિકોગ્નિશન કેમેરાઓ છે, એના જો એઆઈ બેઝડ કેમેરાઓ છે જો એ, અને અમારા જો red light violation detection R L B D કેમેરાઓ છે.
अरे यार थोड़ा ऊपर रखना यार, तेरा लेंस आगे आ रहा है,
તો તમામ પ્રકારના કેમેરાઓના કોમ્બિનેશન સાથેના આ જો સજ્જ રહેશે. અહીંયા સતત જો ત્રીસ જેટલા પોલીસના સ્ટાફ જો એ કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે આ કાર્યરત રહેશે અને સાથોસાથ જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા આવે છે, આ બોડી વોર્ન કેમેરાઓના લાઈવ ટેલિકાસ્ટ અહીંયાથી જોવામાં આવશે જો.
तेरा लेंस जरा पीछे लेना, तू जूम करना। तेरी माँ के तेरे दिख नहीं रहा, हटना।
અને આ વર્ષ અમે વાત કરીએ તો સુરત શહેરમાં જો સીસીટીવી કેમેરાના માધ્યમથી બસો વીસ જેટલા જો એ murder, attempt to murder, chain snatching જેટલા જો સિરિયસ ગુનાઓ જો એ ડિટેક્ટ કરવામાં આવેલા છે.
देख हल जाएगा तेरा। अरे हाथ हटाना। अरे यार ऊपर है ना देवांग, हाथ ऊपर करना।
અને સાથોસાથ અત્યારે અમારા રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને અગત્યના જગ્યાઓ પર જો એઆઈ બેઝ કેમેરાઓ છે, આમાં અમે બાવીસોથી વધુ જો ક્રિમિનલો છે જો જેના ગુનાહિત ઇતિહાસ છે, જો વોન્ટેડ છે, એના અમે લોકો ફોટો સ્કેન કરીને રાખેલા છીએ અને આ બધાનો કોઈ મુવમેન્ટ થાય છે તો તાત્કાલિક અહીંયા પોપઅપ થાય છે અને આપણને ખબર પડે છે કે આ પ્રકારની ક્રિમિનલના મુવમેન્ટ અહીંયા થઈ રહી છે.
કીર્તેશ, કીર્તેશ, થોડું નીચે.
તો અમારા લોકો જો ટાર્ગેટ છે, જો માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ સૂચના આપી છે કે સુરત શહેરના તમામ એવા ગુનેગારો જો પ્રજાને રંજાડે છે, સાથોસાથ જો એ જેટલા વોન્ટેડ છે અને સાથોસાથ રાજ્યના બી જેટલા જો આ પ્રકારના વોન્ટેડ ગુનેગારો છે એના બી ડેટા અમે લોકો અપલોડ કરવા માટે સૂચના આપી છે, તેના અમે કરવા જઈ રહ્યા છે, જેથી કોઈ પણ ગુનેગાર રાજભરના સુરતમાં કોઈ મુવમેન્ટ હોય તાત્કાલિક આપણને ખબર પડી જાય.
પ્રશાંત હિલના.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.